અમદાવાદના ભાડજ ખાતે માધવ પાર્ટી લોન્સ ખેલૈયાઓથી છલકાયું. ચોથા નોરતે પ્રીમિયમ મંડળીમાં રાસ garbaniramzat જામી હતી. અમદાવાદમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી ચાલી રહી છે ત્યારે ચોથા નોરતે પણ ગરબા રસિકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવલી નવરાત્રીના ચોથા નોરતે માધવ પાર્ટી લોન્સ ખેલૈયાઓથી છલકાયું હતું. ખેલૈયાઓ જોમ અને જુસ્સા સાથે ગરબા રમવા પહોંચ્યા હતા. ચોથા નોરતે પણ પ્રીમિયમ મંડળીમાં રંગબેરંગી ડ્રેસો સાથે ગરબા રસિકોએ જમાવટ જમાવી હતી. અહીંના ગરબામાં આધુનિક લાઇટિંગ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમ અને થિયેટર ટાઈપના સિટિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે. શહેરમાં આવેલા માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં રાસની રમઝટ જામી હતી, જેમાં ખેલૈયાઓ લાલ, પીળા અને કેસરી જેવા તેજસ્વી રંગોના ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
સરસ છે અને આયોજન બી સારું છે બધા કરતા, અને પ્લસ બધી ગરબા કરતા મંડળીનું બી આયોજન બી સારું છે અહીંયા.
અને અહીંયા તમને ખાસ શું એવું જોવા મળ્યું કે જેથી તમને ગમ્યું હોય એવું?
એ ગરબા સારા છે, અહીંયાનો ક્રાઉડ ઓછો છે ને એ રીતે બધું સારું છે. બીજી બધા હોલ કરતાં, ગ્રાઉન્ડ કરતાં સારું છે અહીંયા.
અને અહીંયા શું શું આયોજન છે? ગરબા સિવાય કંઈ આયોજન રાખેલું છે બીજું કંઈ?
હા, ગરબા સિવાય મંડળીનું આયોજન છે જે જાતે રમી રમી લઈએ.
એટલે તમને અહીંયા ગરબામાં આવ્યા, બીજા ગરબા કરતા અહીંની અહીંનું આયોજન કેવું લાગ્યું?
બહુ સરસ છે, ઘણું સરસ છે. ભીડભાડ ઓછી છે, રમવાની જગ્યા બી સરસ છે અને મ્યુઝિક સિસ્ટમ બી સરસ છે.
અને બીજું કોઈ આયોજન, ખાસ આયોજન કરેલું છે અહીંયા?
મંડળી ગરબાનું સરસ આયોજન કરેલું છે.
મંડળીનું?
प्रेरणा हरवानी नाम है। यहाँ की नवरात्रि बेस्ट नवरात्रि है। हर साल मैं यहाँ पे आती हूँ और बहुत एंजॉय करती हूँ। यहाँ की मंडली बहुत फेमस है, नॉर्मल मंडली से बहुत ज़्यादा अच्छी है। Thank you.
અહીંની નવરાત્રી અને બીજી નવરાત્રીમાં એક ખાસ એવું છે કે અહીંનું આયોજન સારું છે અને અહીંયા તમને રમવાની સ્પેસીસ સારી છે, પ્લસ ગરબાનું આયોજન છે, ત્રણ તાલીનું આયોજન કરેલું છે, પ્લસ કે આમાં મંડળીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયાનું કહેવું એવું છે કે અહીંની પ્રીમિયમ મંડળી સારી એવી છે અને અહીંયા ક્રેઝ પણ સારો એવો છે અને અહીંયા પબ્લિક પણ સારી એવી આવે છે, તમને રમવાની પણ મજા આવશે અને આ લોકોનું આયોજન પણ સારું છે અને ખૂબ સરસ છે. અહીંયા આવીને અમને ખૂબ મજા આવી, ખૂબ રમ્યા. અમે પણ અમારું ફ્રેન્ડ્સ ગ્રુપ છે, અમે બધા આવ્યા છીએ, ફેમિલી સાથે પણ આવ્યા છીએ અને અહીંયા આયોજન આ લોકોનું ખૂબ સરસ છે, ખૂબ મજા આવી. Okay, thank you.